નમસ્કાર મિત્રો. મિત્રો, કોમલબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે તૂટેલા દલડાની વાત. જોરદાર સોંગ ગાયું છે, મજબૂત સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો, તમને બેનનો અવાજ સારું જ લાગશે. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી એક વખત તમે સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
એ તૂટેલા દલડાની વાતો કોની આગળ કરીએ? એ તૂટેલા દલડાની વાતો કોની આગળ કરીએ? હો તમારા વિયોગે અમે ઝૂરી ઝૂરી મરીએ, તમારા વિયોગે અમે ઝૂરી ઝૂરી મરીએ. તૂટેલા દલડાની વાતો કોની આગળ કરીએ? એ તૂટેલા દલની વાતો કોની આગળ કરીએ?